નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. બીટકોઇન કૌભાંડમાં 14 આરોપીને જન્મટીપની સજા, સાથે અમરેલીના પીઆઈ અનંત પટેલને પણ મળી આજીવન કેદની સજા. અમેરિકાના પોલીસે રસ્તાની વચ્ચે એક શીખ યુવકને ગોળી મારી કરી હત્યા, ભયાનક વિડીયો આવ્યો સામે. વકીલોની હડતાલને કારણે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની હાઈકોર્ટમાં જામીન અરજીની સુનાવણી લંબાઈ. નવી સુનાવણી 11મી સપ્ટેમ્બરે યોજાશે. શું છે દેશ પીએમ મોદીના કામથી ખુશ છે કે ના ખુશ? તાજેતરના સર્વેમાં જનતાએ કર્યો મોટો ખુલાસો. ટેરિફ મુદ્દે ભારતના મક્કમ વલણથી ટ્રમ્પના સલાહકારો હવે ધૂંધવાયા. વડાપ્રધાન મોદીની ભગવા વસ્ત્રો સાથેની તસવીર મૂકીને પોસ્ટ કરી. ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર 50% ટેરિફ કેમ લગાવ્યો? અમેરિકી કંપનીએ કર્યો અત્યાર સુધીનો સૌથી મોટો ખુલાસો. પ્રધાનમંત્રી મોદી જાપાન અને ચીનની મુલાકાત લેશે. વેપાર અને રોકાણ મુખ્ય કેન્દ્રબિંદુ રહેશે તેવી છે સામે આવી મોટી શક્યતા. ભૂપેન્દ્ર પટેલ સરકારનો મોટો નિર્ણય, જમીન સંપાદનના વળતરમાં જાહેર થયા નવા નિયમો. સૌથી મોટા સમાચાર સામે આવે કે શું પાકિસ્તાનને 12 ટુકડામાં વહેંચવામાં આવશે? અમેરિકા તરફથી સીધો સંકેત. સુરતમાં પાટીદાર શિક્ષિકા આપઘાત કેસમાં આવ્યો નવો વળાંક, એફએસએલ રિપોર્ટમાં થયો મોટો ખુલાસો. એમેઝોન કંપનીનો ડિલિવરી બોય આઈફોન જેવા મોંઘા મોબાઈલ સહિત 49 લાખનો મુદ્દામાલ લઈને થઈ ગયો ફરાર. પુતિનના સમુદ્રી ડ્રોને મચાવી તબાહી. આકાશમાંથી કાળ બનીને આવ્યું નેવલ ડ્રોન ને સેકન્ડોમાં જ ખાક કર્યું યુક્રેનનું સૌથી મોટું જહાજ. અમિત ખૂંટ આપઘાત કેસમાં એસપીનું મોટું નિવેદન, આરોપીઓને પકડવા એલસીબીની ખાસ ટીમની ઘડાઈ રચના. ગુજરાતના બીટકોઇન કૌભાંડમાં મોટો ચુકાદો, નલિન કોટડિયા, જગદીશ પટેલ સહિત 14 લોકોને થઈ આજીવન કેદ. રૂપાલા, સંઘાણી અને રાદડિયાની ત્રિપુટી સૌરાષ્ટ્ર ભાજપના રાજકારણની એક નવી ધારી સાબિત થશે. દુનિયામાં સૌથી વધુ તેલ ધરાવતા દેશ પર હુમલો કરવાની તૈયારી, અમેરિકાએ યુદ્ધ જહાજો મોકલ્યા. મુંબઈમાં 2000 બેડની મેડિકલ સિટી બનાવશે રિલાયન્સ ફાઉન્ડેશન, નીતા અંબાણી. રશિયાના તેલની કહાની નકલી છે, ભારતને લઈને ફુવા કેમ બન્યા છે જગત જમાદાર? જેફરીના રિપોર્ટમાં થયો ચોંકાવનારો મોટો ખુલાસો. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલના વાલીઓમાં અફડાતફડીનો માહોલ, 3 દિવસમાં 160 વિદ્યાર્થીઓના એલસી લેવાયા. માણાવદરના રાજકારણમાં ગરમાવો આવ્યો. પૂર્વ મંત્રી જવાહર ચાવડાના નજીકના જીવાભાઈ મારડિયા આમ આદમી પાર્ટીમાં જોડાયા. આઈપીએસ પિયુષ પટેલને સિવિલ ડિફેન્સનો વધારાનો હવાલો સોંપાયો. આરવી ચુડાસમાને વડોદરાની જવાબદારી યથાવત.
જાન્યુઆરી 2026થી જ લાગુ થઈ જશે આઠમું પગાર પંચ. કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા. ભુજમાં સંસ્કાર કોલેજની વિદ્યાર્થીને ચપ્પુ મારનારા આરોપીને પોલીસે કરાયું કાયદાનું ભાન. ગોંડલના અમિત ખૂંટ હત્યા કેસમાં ચોંકાવનારો ખુલાસો. સુસાઇડ નોટનો ફોરેન્સિક રિપોર્ટ આવ્યો સામે. રશિયાએ જમીન અને હવા બાદ હવે સમુદ્રને કર્યું ટાર્ગેટ. ડૂબાડી દીધું યુક્રેન નેવીનું મોટું સૌથી જહાજ. મોહરમ કે ઈદના દિવસે મોરચો નહીં નીકળવાને લઈને સુનિલ પવાર અને મનોજ જરાંગ પર ઉઠાવ્યા સવાલો. ગૃહમંત્રીનું માથું કાપીને ટેબલ પર મૂકી દેવું જોઈએ, ટીએમસી સાંસદ મહુવા મોઇત્રાએ બગાડ્યા બોલ. પાટણ નગરપાલિકા વિવાદ પર ચીફ ઓફિસર હિરલ ઠાકરનો એમએલએ કિરીટ પટેલ પર આકરા પ્રહારો. 200 રૂપિયાના હોર્ડિંગ માટે ચોકીદાર બનવું પડ્યું. ચૈતર વસાવાના જામીન મુદ્દે સુપ્રીમ કોર્ટના સિનિયર વકીલ વિક્રમ ચૌધરીની નિમણૂક કરવામાં આવી. ચૈતર વસાવાના જામીન મામલે હવે રાધિકા રાઠવા આવ્યા મેદાને. કહ્યું કે આદિવાસી નેતા ચૈતર વસાવાને અવાજ દબાવવાનો થઈ રહ્યો છે પ્રયાસ. પાટણમાં ધારાસભ્યના હોર્ડિંગ ઉતારવાના વિવાદ સર્જાયો. ચીફ ઓફિસર ધારાસભ્ય આમને સામને આવી ગયા. વર્ષ 1991માં ચીટિંગના કારણે હાર્યો. વોટ ચોરીના આરોપ વચ્ચે સિદ્ધારામૈયાએ વધારી કોંગ્રેસની ચિંતા અને ભાજપે કર્યા આકરા પ્રહાર. અસદુદ્દીન ઓવૈસીએ પીએમ મોદીને ટેકો આપ્યો. કહ્યું કે વડાપ્રધાનની ટીકા કરો, પણ તેમની માતા વિશે જ કાંઈ ના બોલો. કોણ છે જસ્ટિસ સંદીપ એન ભટ્ટ, જેમની બદલીથી હોબાળો થયો અને વકીલો વિફર્યા? મામલો છેક સીજેઆઈ સુધી પહોંચી ગયો. આઝાદ મેદાનમાં મનોજ જરાંગેનું મોરાઠા અનામત આંદોલન શરૂ. ટ્રેનોમાં ભરી ભરીને પહોંચ્યા લોકો. સાવરકુંડલામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની ગુપ્ત મુલાકાતથી રાજકારણ ગરમાયું. નરેન્દ્ર મોદી, યોગી આદિત્યનાથ અને રાહુલ ગાંધી કે અખિલેશ યાદવ, પ્રધાનમંત્રી પદની રેસમાં દેશની પહેલી પસંદ કોણ છે? સર્વેએ ચોંકાવનારો કર્યો ખુલાસો. રાહુલ ગાંધીની મત અધિકાર યાત્રામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગાળો આપવાના મામલે શુક્રવારે પાટણમાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણ થઈ ગયું. સુરતની પાટીદાર શિક્ષિકાના આપઘાત કેસમાં મોટો ધડાકો. પોલીસની તપાસમાં બે વાર ગર્ભપાત કરાવ્યાની વિગતો ખુલી. બનાસકાંઠાના દિયોદરમાં યુવક અને મહિલાએ બે બાળક સાથે કેનાલમાં ઝંપલાવ્યું. તમામ લોકોના થયા કરુણ મોત. રશિયાના રાષ્ટ્રપ્રમુખ પુતિન ડિસેમ્બરમાં ભારત આવશે. ક્રેમલિનની સત્તાવાર જાહેરાત. જાપાન 10 વર્ષમાં ભારતમાં 6 લાખ કરોડ રૂપિયાનું રોકાણ કરશે. ફોરેસ્ટ ગાર્ડની ભરતીના નિયમમાં થયા મોટા ફેરફાર. હવે લેખિત પહેલા એ શારીરિક પરીક્ષા બાદમાં લેવાશે. ભારત અને જાપાન વચ્ચે 13 કરાર સાથે દાયકાનો રોડમેપ તૈયાર. જાપાન 10 વર્ષમાં ભારતમાં 6 લાખ કરોડ રૂપિયાનું રોકાણ કરશે. ટ્રમ્પે ભારત પર ઝીંકેલા ટેરિફને રશિયન ઓઇલે કૃષિ પેદાશોની આયાત સાથે કોઈ લેવા દેવા જ નથી. ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામની ક્રેડિટ ન આપતા ખીજાયેલા ટ્રમ્પે ટેરિફ ઝીંક્યો. વાહન રજિસ્ટ્રેશન અને ડ્રાઇવિંગ લાયસન્સ ચલાન સંબંધિત ડેટા એક્સેસના નવા નિયમ સપ્ટેમ્બરમાં જાહેર કરવામાં આવશે.
વાગરામાં કોમી એકતાનું અનોખું ઉદાહરણ. ગણેશ પંડાલના માઇક બંધ કરી મુસ્લિમ મહિલાના જનાજાએ જ સન્માન અપાયું. ગાયને કારમાં ક્રૂરતાપૂર્વક બાંધીને લઈ જતા શખ્સોનો કરમાડ ગામે પર્દાફાશ. અખિલ ભારત હિન્દુ મહાસભાના કાર્યકર્તાઓએ કાયદેસરની કાર્યવાહી કરાવી. ચંદ્રયાન 5 મિશન માટે ઇસરો અને જાક્સા એટલે કે જાપાન સાથે કામ કરશે. ભારત અને જાપાન વચ્ચે થયા મોટા કરાર. ભારત અને ચીનનું સાથે મળીને કામ કરવું જરૂરી. જાપાનથી પ્રધાનમંત્રી મોદીનો ટ્રમ્પને અપાયો મોટો મેસેજ. ત્રણ દેશો ટૂંક સમયમાં ટ્રમ્પનું વધારશે ટેન્શન. પ્રધાનમંત્રી મોદીની જિનપિંગ પુતિન સાથે ખાસ મિટિંગનો પ્લાન કરાયો તૈયાર. અમે બંધારણની સુરક્ષા કરતા રહીશું. ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે મારામારી બાદ બોલ્યા રાહુલ ગાંધી. નવી તકો, જીએસટીમાં ઘટાડો અને 50% ટેરિફનો સામનો કરવા સરકારની શું છે તૈયારી? પિયુષ ગોયલે જણાવ્યો મોટો આખો પ્લાન. લખનૌમાં 14 વર્ષની બાળકી સાથે હેવાનિયત. ચાર નરાધમોએ અપહરણ બાદ સામૂહિક દુષ્કર્મ આચર્યું. નરેન્દ્ર મોદી સરકારના નિર્ણય સામે આરએસએસે રાજ્ય સાથે જોડાયેલા ખેડૂત સંગઠનને જ વાંધો પડ્યો. નિર્ણય પાછો ખેંચવાની કરાઈ માંગ. રામ સેતુને રાષ્ટ્રીય સ્મારકનો દરજ્જો આપવાની માંગ મુદ્દે સુપ્રીમ કોર્ટની કેન્દ્ર સરકારને અપાઈ નોટિસ. બાબા કેદારનાથના રુદ્રપ્રયાગમાં આભ ફાટતા તબાહી મચી ગઈ. જળ પ્રલયમાં અનેક વાહનો વહી ગયા, 6 લોકો થઈ ગયા ગુમ. પ્રધાનમંત્રી મોદીને અપશબ્દ બોલવા મામલે પાટણમાં ફરી થયો હોબાળો. ભાજપ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે થઈ મારામારી. 37 વર્ષમાં પહેલીવાર સૌથી ભીષણ પૂરથી પંજાબ પાણી પાણી થયું અને ત્રણ નદીઓ ગાંડી તૂર થતા અનેક ગામ ડૂબી ગયા. ખેડૂતો કહે છે કે ખાતર મળતું નથી. કૃષિ વિભાગ કહે છે કે ખાતરનો પૂરતો સ્ટોક છે. સાચું કોણ? ઊભા થયા મોટા સવાલો. 2025 બજેટમાં ખેડૂતો માટે ધન ધાન્ય યોજનાની મોટી જાહેરાત. 1.7 કરોડ ખેડૂતોને થશે મોટો ફાયદો. ખેડૂતોની ટ્રેક્ટર માર્ચને સીએમ ભગવંત માને સમર્થન આપતા કહ્યું કે પંજાબી ક્યારેય માથું ઝુકાવતા નથી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.